જય ભીમ. 2 દિવસ પહેલા દેશ આઝાદ થયો એના 78 વર્ષ પૂર્ણ કર્યા. થોડો કામમાં હોવાથી શુભેચ્છાઓ નતો પાઠવી શક્યો, પણ આજે આ વિડીયોના માધ્યમથી તમામ દેશવાસીઓને 78માં સ્વતંત્ર દિવસની શુભકામનાઓ પાઠવું છું. અને બે ત્રણ વિષયો ઉપર વાત કરવા આવ્યો છું, પણ જેટલી બને એટલી ટૂંકમાં વાત કરીશ. 15 ઓગસ્ટના દિવસે બનાસકાંઠાના લાખાણી તાલુકાના ખેરોલા ગામમાં જ્યારે સ્કૂલની અંદર આ સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ રહી હતી, ત્યારે એ જ ગામની અંદર રહેતા કાસુબેન મફાભાઈ, જે બાયકાસ્ટ વાલ્મીકી છે, એને એવું થયું કે ચાલો ભાઈ, આજે સ્વતંત્રતા દિવસ છે અને જ્યારે સમગ્ર દેશ આ ઉજવણી કરી રહ્યો હોય તો હું પણ આ ઉજવણીમાં મારો ભાગ ભજવું. અને એમણે સ્કૂલની અંદર આવી અને બાળકોને ચોકલેટો આપવાનું ચાલુ કર્યું. આ ચોકલેટો આપતા હતા ત્યારે ત્યાં આ નમૂનાઓના મેં નામ લીધા છે. કોઈ ગમન મસરૂ રબારી કરીને એણે આ કાસુબેનના હાથમાંથી થેલી આંચકી અને એને જેમ ફાવે એમ ગાળો બોલવા માંડ્યો અને કહેવા માંડ્યો કે તમારા હાથેથી અમારા છોકરાઓને ચોકલેટ ના આપો, અમે અભડાઈ જાય. પછી આ બીજો કોઈક ચહેરા કાળો રબારી, એ પણ મા બેનામાં ગાળો બોલવા માંડ્યો. આ અર્જુન રૂડા રબારી અને આ ભરત સદાજી ઠાકોર, એને તો લુખાઈ એવું કહી દીધું કે હવે આવું કરશો કે આમ કરશો તો અમે તમને જાનથી મારી નાખશું. એટલે કહેવાનું એ છે કે જ્યારે સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ રહી હતી અને ભારત સ્વતંત્ર થયો એના 78 વર્ષ પૂરા થતા હતા, આ દેશની એક નાગરિક તરીકે આ કાસુબેન જ્યારે આ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં બાળકોને મીઠું મોઢું કરાવી રહી હતી અને આ નમૂનાઓએ એની હાથમાંથી ચોકલેટની થેલી આંચકી લીધી અને આવા શબ્દો કીધા કે છોકરાઓ અમારા અભડાઈ જાય, તો કેમ માની લેવું કે આ દેશ સ્વતંત્ર છે? આ દેશની અંદર 140 કરોડ વસ્તી હોય અને એ વસ્તીની અંદર આવા અનુસૂચિત જાતિ સમાજના લોકોને અને એ જ્યારે આ દેશની આઝાદીની ઉજવણી થઈ રહી હોય ત્યારે આવા નાલાયકો આ પોતાની માનસિકતાઓ દેખાડતા હોય તો કેવી રીતે માની લેવું કે આ દેશ સ્વતંત્ર છે? એટલું જ નથી, ત્યારબાદ આ બેનના પતિ નરેશભાઈ જ્યારે સ્કૂલે ગયા અને ત્યાં જઈ અને એણે પ્રિન્સિપલ સાથે એવી વાત કરી કે ભાઈ, તમે મધ્યાહન ભોજનમાં અમારા બાળકોને અલગ શા માટે બેસાડો છો? ત્યારે આ ત્યાંનો દક્ષેશ ભાવસાર કરીને જે નંગ છે પ્રિન્સિપલ, એણે પણ એને ગાળો દીધી, અડધૂત કર્યા અને ધમકીઓ આપી. જો કે આ બાબતે સમાજના લોકોએ સારી લડાઈ લડી. અને બીજું એ કહીશ કે ગૌતમભાઈ છત્રાલિયા કરીને જે સામાજિક કાર્યકર છે, એણે આ સ્કૂલની મુલાકાત લીધી. સ્કૂલની મુલાકાત લીધા બાદ ત્યાં જે દીકરી ભણતી હતી એની સાથે રૂબરૂ વાત કરી. એ વિડીયો પણ આમાં હું મૂકું છું. અને ત્યારે ખબર પડી કે ભાઈ, હકીકતમાં આ બનાવ બન્યો છે અને છોકરાઓને, આ વાલ્મીકી સમાજના દીકરી દીકરાઓને અલગ બેહાડી અને જમાડવામાં આવે છે. આ ગૌતમભાઈ છત્રાલયે બહુ સારી એવી મહેનત કરી. આ તમામ નમૂનાઓ ઉપર ફરિયાદ દાખલ થઈ છે અને જાણવા મળ્યું છે ત્યાં સુધી આ દક્ષેશ ભાવસાર એ તો પોતે ફરાર છે. ગઈકાલે રાત્રે મારે ગૌતમભાઈ સાથે વાત થઈ, કોન્ફરન્સમાં એક સાથી મિત્રો સાથે પણ વાત થઈ. એ લોકોને મેં અભિનંદન પાઠવ્યા કે ભાઈ, સમાજ માટે થઈને સારી કામગીરી કરી છે. એટલે કહેવાનો મારું એ થાય છે કે હમણાં એક કોલકાતાની અંદર બનાવ બન્યો, જેનું નામ છે મૌમિતા દેબનાથ. આ બેનને હોસ્પિટલની અંદર એનો રેપ કરી અને એને મારી નાખવામાં આવ્યા. અત્યારે આખા દેશની અંદર આ મુદ્દો બહુ જોરશોરથી ચાલી રહ્યો છે. હરેક રાજ્યમાં, હરેક જિલ્લામાં, હરેક તાલુકામાં લોકો તેના ન્યાયની માંગણી માટે રેલીઓ કાઢી રહ્યા છે, કેન્ડલ માર્ચ કરી રહ્યા છે. ત્યારે કહેવાનું એ થાય છે કે આ દેશના નાગરિકને જાતિ પ્રમાણે ન્યાય મળે છે? આવો જ એક બનાવ જ્યારે દિલ્હીની અંદર થયો હતો, નિર્ભયા કાંડ, ત્યારે પણ આખો દેશ બહાર નીકળ્યો હતો. પણ એવો ને એવો બનાવ જો બીજી કોઈ કાસ્ટમાં થાય તો એના માટે આ દેશવાસીઓના મોઢા કેમ સિવાય જતા છે? આ જ્યારે બનાવ બન્યો કોલકાતાનો, ત્યાર પછી જ બિહારના મુઝફ્ફરપુરમાં એક દલિત સગીરા સાથે સામૂહિક બળાત્કારનો બનાવ બન્યો.
એની પણ હત્યા કરી નાખવામાં આવી. એના ગુપ્તાંગની અંદર લગભગ 40-50 છરીના ઘા મારવામાં આવ્યા. આવી ક્રૂરતા ભર્યો આ બનાવ બન્યો, પણ એ બાબતે ક્યારેય કેમ કોઈ નહીં બોલતું? હાથરસની અંદર આવો બનાવ બન્યો હતો. પાયલ તડવી, જેની સાથે જાતિવાદી વ્યવહાર કરવામાં આવ્યો, એને ઓપરેશન થિયેટરની અંદર આવતા અટકાવવામાં આવી. આવું બધું કરવાના કારણે એ બેનને આત્મહત્યા કરી લેવી પડી. ત્યારે આ દેશના લોકો કેમ બહાર નહીં નીકળ્યા હોય? એને ન્યાય મેળવવા માટે કેમ કોઈ કેન્ડલ માર્ચ ન કરી? એટલે આ દેશની અંદર અત્યારે એટલો બધો જાતિવાદ થઈ ચૂક્યો છે કે કોને ન્યાય અપાવવો, કોને ન અપાવવો, કોની માથે અત્યાચાર થાય ત્યારે બહાર નીકળવું, કોની માથે અત્યાચાર થાય ત્યારે મૂંગું થઈ જવું. આ જાતિવાદના લીધે આ દેશની અત્યારે પૂરી ગોર ખોદાઈ ગઈ છે. પણ આપણે શું છે, અમુક અમુક આવા નમૂનાઓ આવે, બોલશે અને વયા જશે. તો હવે વિચારવાનું એ રહ્યું કે આ 78મો સ્વતંત્ર દિવસ આપણે ઉજવો, આ સાચે જ આપણે દેશ આઝાદ થયાની ઉજવણી કરીએ છીએ કે હજી આપણે ગુલામ જ છે? ઠીક છે, કરો પોતપોતાનું. જય ભીમ.
એ 2 મિનિટ, 2 મિનિટ ફોટો ભાઈ.
શું નામ તારું? અંજુબેન. શાળામાં બપોરે જમવાનું આપે છે? જમવાનું આપે છે? શું આપે જમવાનું? દાળ ઢોકળી. અચ્છા, અને તમે બધા ક્યાં બેસીને જમો છો? પેલે બારે? અને બીજા તો ઓસરીમાં. અને બીજા છોકરા ક્યાં બેસે? બધા બધા ત્યાં જ બેસે છે? તમને અલગ બેસાડે કે ભેગા બેસાડે? બધાને અલગ બેસાડે છે?
અલગ એટલે એના હજી ખબર
વાલ્મીકી સમાજ નહીં ને? તમારા સમાજને અલગ રાખે અને રબારીને કે બેહાડે?
ઓય.
સાહેબ, આ ખોટું છે. ખોટું કે છે કે રબારીના છોકરાઓને અલગ બેસાડવામાં આવે છે, બરોબર? છોકરી ખુદ સ્વીકારે છે.
ઊભી રે બેટા. ઊભા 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 રહો. બેટા, તમારા ભંગીના છોકરાને અલગ બેસવાનું કોઈ સાહેબે કદી કીધું છે? એવું નહીં.
ના, વાલ્મીકી. તમે પોતે
બધાને એક લાઈનમાં જ બેસાડું છું હું. પૂછો.
બરાબર, તમારા વાલ્મીકી અને રબારી ભેગા બેસો કે અલગ બેસો છો? અલગ બેસો છો?
આ છોકરાઓને સાહેબ અમે જમણવાર આપીએ ને.